નમસ્કાર દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. વિવિધ અવનવા વિષયો પૈકી આજે અમે જે વિષય ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છે તે છે યુસીસી, યુનિફોર્મ સિવિલ કોડ એક સમજણ. ખૂબ મહત્વના વિષય ઉપર અમે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો તે અંતર્ગત એટલું જ કહીશું કે દેશભરમાં યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે એક સમાન નાગરિક કાયદો, દેશના તમામ ધર્મ, સંપ્રદાય અને જાતિના લોકોને એક જ કાયદા હેઠળ લાવવાની એક કાયદાકીય કવાયત કરવામાં આવી રહી છે. તેને જે અન્વયે થોડા સમય પહેલાં લોક મિશન દ્વારા આ કાયદાને લાગુ કરવાના તે અંતર્ગત તેના સૂચનો પણ મંગાવવામાં આવ્યા હતા અને યુનિફોર્મ સિવિલ કોડના ઉદ્ભવ, ચર્ચા અને અત્યાર સુધી લાગુ કરવાનો તેનો ક્રમ કેવો રહ્યો તે વિશે ચર્ચા કરવા માટે અમે ડીડી ગિરનારના સ્ટુડિયોમાં આમંત્રિત કર્યા છે શ્રી ઉમેશ મજુમદારજીને. તેઓ ફેમિલી કોર્ટ કન્સિલિએટરમાં એડવોકેટ તરીકે તેઓ ફરજ બજાવે છે, તેમજ માણેકલાલ નાણાવટી લો કોલેજમાં તેઓ ફરજ બજાવી રહ્યા છે અને અત્યાર સુધીમાં 67 જેટલી લોક અદાલતમાં સેવાઓ આપી રહ્યા છે. તેમની બાજુમાં બિરાજેલ છે સતીષ મોરી સાહેબ, તેઓ પણ ખૂબ ખ્યાતનામ મોટા જર્નાલિસ્ટ છે. આ બંને મહાનુભાવોને આવકારીએ છીએ આજની વિશેષ ચર્ચામાં. બંનેનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, આપને જો આજના વિષય સંબંધિત પ્રશ્નો હોય તો તે ચોક્કસથી આવકાર્ય છે. અમારા ફોન નંબર ખાસ નોંધી લેશો. અમારા ફોન નંબર છે 07926853814, 07926853816. આપ જ્યારે પણ અમારી સાથે ટીવીમાં જ્યારે ફોન લાઇનથી જોડાઓ ત્યારે તમારા ટીવીનો વોલ્યુમ ખાસ ધીમો કરશો, જેથી કરીને આપના પ્રશ્નને વધુ સરળતાથી સાંભળી શકાય. તો આવો આજની વિશેષ ચર્ચાનો પ્રારંભ કરીએ. બંને મહાનુભાવોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ આજની વિશેષ ચર્ચામાં. સર, આજનો મજમુદાર સાહેબ, આપની પાસે આવીશ કે યુનિફોર્મ સિવિલ કોડ એ શું છે અને એક સામાન્ય ભાષામાં આમ જનતાને સમજ આપવી હોય તો એક નિષ્ણાત તરીકે આપ શું કહેશો? જી
યુનિફોર્મ સિવિલ કોડ એ એકમાત્ર હેતુ એક દેશ અને એક કાયદાનો રહેલો છે. આપણા દેશમાં જુદા જુદા ધર્મો છે અને એ મુજબ જુદા જુદા કાયદાઓ છે ધર્મ મુજબના. ધારો કે Hindu law, Mohammedan law, Parsi law, Christian law, આ બધાને એક જ કાયદાથી સાંકળી લેવા માટે અને એક જ કાયદાથી જોગવાઈઓથી દરેકે દરેકના પ્રશ્નો હલ કરવા માટેનો સિવિલ કોડ લાવવાનો એકમાત્ર ઉદ્દેશ છે અને એની શરૂઆત રિસન્ટલી ઉત્તરાખંડથી થયેલી છે.
જી, ખૂબ સરસ માહિતી આપી. મોરી સાહેબ, આપની પાસે પણ આવીશ કે આજે સિવિલ કોડ લાગુ કરવામાં આવ્યો છે તો તેની આપણા દેશમાં કેટલી જરૂરિયાત રહેલી છે?
એ આમ જોવા જઈએ તો ભારત વર્ષો પુરાણો દેશ છે.
જી.
પૃથ્વીની ઉત્પત્તિ થઈ ત્યારથી જેમ ભારત દેશ બન્યો, પછી જુદા જુદા તબક્કામાં ભારત દેશ પસાર થયો અને આપણે અર્થશાસ્ત્રની ભાષામાં કહીએ તો અલ્પવિકસિત ભારત દેશ હતો, એમાંથી વિકસિત દેશ બન્યો. અને આ જે સમાન નાગરિક ધારો છે એક વિકાસશીલ દેશ તરફનું એક પગલું આપણે કહી શકીએ એ ટાઈપનો આ એક કાયદો છે.
જી,
એટલે જેમ સાહેબે કહ્યું, ધર્મ, જ્ઞાતિ, જાતિ એ બધાના ભેદભાવ વગર દરેક વ્યક્તિના માટે કાયદો સમાન હોય. પહેલાં જેમ હિન્દુ મેરેજ એક્ટ હતો, આપણે આઝાદી પછી 1956માં અસ્તિત્વમાં આવ્યો. પછી એવા દત્તક લેવાનો કાયદો હતો એ હતો. પછી અલગ અલગ લઘુમતી જે જ્ઞાતિઓ હતી એના પણ અલગ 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 કાયદાઓ હતા.
એ કમ્યુનિટીને લગતા પણ અલગ અલગ કાયદાઓ હતા.
એમાં વિવાહ માટેના કાયદા અલગ હોય, છૂટાછેડાના કાયદા અલગ હોય, પછી સંપત્તિ મેળવવાના કાયદા અલગ હોય, એ બધા અલગ અલગ હતા. એ એક નેજા નીચે લાવી અને ભારતની જનતા, એટલે ભારત એક રાષ્ટ્ર છે, એની જનતા પણ એક છે એવું દર્શાવવા માટેનો એક આ કાયદો કહી શકાય, આપણે સામાન્ય ભાષામાં કહીએ તો.
જી જી, ખૂબ સરસ આપે વાત કરી. મજમુદાર સાહેબ, આપની પાસે આવીશ કે આ સાહેબે જે રીતે વાત કરી કે દરેકના માટે સમાન કાયદો હોવો જોઈએ અને તે અનુલક્ષીને જે સિવિલ કોડને એક કાયદાકીય ભાષામાં ડિફાઇન કરવો હોય તો આપ કેવી રીતે ડિફાઇન કરશો અને એક સામાન્ય જનતાને પણ તેની સમજ આપવી હોય તો આપ શું કહેશો?
સામાન્ય જનતાને અત્યારે ભલે જુદા જુદા ધર્મો પાળે, પરંતુ જ્યારે મિલકતનો પ્રશ્ન હોય, લગ્નનો પ્રસંગ હોય, બાળકોની કસ્ટડીનો પ્રશ્ન હોય, ત્યારે આ યુનિફોર્મ સિવિલ કોડની જોગવાઈઓને જ એ લોકોએ અમલી બનાવવાની છે, એને જ ફોલો કરવાની છે.
જી, અને મોરી સાહેબ, આપ પણ કંઈક કહેવા માંગો છો તે વિષયના સંદર્ભમાં?
એ બીજું વાત એવી છે, રાષ્ટ્રનો જ્યારે બદલાવ થતો હોય ત્યારે અગાઉના કાયદાઓ નાબૂદ થતા હોય છે અને બદલાવ પ્રમાણે અને આધુનિકતા મુજબના નવા નવા કાયદાઓ આવતા હોય છે.
જી.
એના ભાગરૂપે પણ એક આ કાયદો છે. અગાઉ ગોવામાં એક આ કાયદો હતો, જે ગોવામાં સમાન નાગરિક ધારા પ્રકારનો જ કાયદો હતો.
જી
જેમ સાહેબે કહ્યું, ગોવામાં પતિ પત્નીને સરખો મિલકતમાં હિસ્સો, બાળકોને મિલકતમાં હિસ્સો, પછી છૂટાછેડાના હોય, વિવાહના હોય, તો એ જ્ઞાતિ પ્રમાણે કાયદા નહોતા. ગોવા સ્ટેટ માટે બધા માટે સરખું હતું. એ પ્રકારનું આખા ભારત રાષ્ટ્ર માટેનું આ એક કાયદો બન્યો છે એવું આપણે કહી શકીએ. અને આનાથી જે જ્ઞાતિ ધર્મો વચ્ચેના જે વાળાઓ હોય અથવા તો વોટ બેંક પોલિટિક્સની જે વાત હોય એ પણ નાબૂદ થશે એવું દેખાય છે.
જી, ખૂબ સરસ વાત કરી. એટલે અને જ્યારે આ ગોવામાં આ કાયદો આમ જોવા જઈએ તો પોર્ટુગીઝ શાસન દરમિયાન દાખલ કરવામાં આવ્યો હતો અને 1962માં સુધારા વધારા સાથે તેમાં અત્યાર સુધી પણ આ કહેવાય કે એપ્લાય થઈ રહ્યો છે આ સિવિલ કોડ, અને ખૂબ કહેવાય હર્ષની વાત કહેવાય. તો અને આપણા ગુજરાત રાજ્યની વાત કરીએ તો ગુજરાતે પણ એ પ્રકારની જે સિવિલ કોડ એપ્લાય કરવાની તૈયારીઓ કરી જ ચૂકી છે. તો તે દિશામાં દર્શક મિત્રોને માર્ગદર્શિત કરવા હોય તો આપ શું કહેશો?
કે એક તો શું છે કે ખોટી ભ્રમણા પેદા કરવામાં આવે છે કે સમાન નાગરિક ધારો છે એ માત્ર હિન્દુઇઝમને પ્રોત્સાહિત કરવા માટે છે કે બહુમતીના લાભ માટે છે, એવું કંઈ છે નહીં. લોકો દલીલ કરવા પૂરતું અથવા તો વાત કરવા પૂરતી આવી બધી વાત મૂકી શકે, પણ જ્યારે શિક્ષણનું પ્રમાણ વધ્યું છે, લોકોની આર્થિક ઉન્નતિ થઈ છે, લોકો આધુનિકતા તરફ વળ્યા છે, ત્યારે દરેકને સરખી તક મળે એ જોવાની રાષ્ટ્રની બંધારણના ઘડવૈયાઓની, સમાજના હિતચિંતકોની કે પછી સંસદની પણ એ જવાબદારી હોય છે. એટલે એ આ કાયદો છે એ બરાબર જ છે અને એ રીતે જોવા જઈએ તો એમાં કંઈ ખોટું છે નહીં. દરેકને સમાન અધિકાર આપવો એ સારી બાબત છે, એટલે એને કોઈએ સંકુચિત વિચારસરણીથી ન લેવો જોઈએ અને બ્રોડ વેમાં જોઈ અને નક્કી કરવું જોઈએ કે આ કાયદાથી ફાયદા શું છે અને લોકોને શું રક્ષણ મળે છે અથવા તો લોકોને શું લાભ થાય છે એ જોવું જોઈએ. પણ લોકો શું કરે છે કે કેવા ખાતર થઈને દલીલ કરતા હોય છે એ બહુ વ્યાજબી નથી.
જી, ખૂબ સરસ મહત્વની માહિતી આપી યુસીસી કોડના સંદર્ભમાં. મજમુદાર સાહેબ, આપની પાસે પણ.
હું એક વાત કરું, મોદી સાહેબે કહ્યું છે એના રેફરન્સમાં, મારે એક જ તમને દાખલો આપવાનો કે હિન્દુમાં અત્યારે હિન્દુ અનડિવાઇડેડ ફેમિલી એક સેપરેટ એન્ટિટી છે કે જેમાં ઇન્કમટેક્સના કાયદા મુજબ એને સેપરેટ અત્યારે જે એક્ઝમ્પશન છે એ બી મળે છે, ઇન્વેસ્ટમેન્ટ બી મળે છે, અને એ એચયુએફ એ હસબન્ડ એન્ડ વાઈફ બંનેનું બનેલું હોય, એટલે જ્યારે બંનેનું મેરેજ થાય ત્યારે એક નવું આ એક યુનિટ ઊભું થાય છે, એન્ટિટી ઊભી થાય છે અને એ પોતે નવું એક આમાં પ્લાનિંગ કરી શકે છે, ઇન્વેસ્ટમેન્ટનું, બિઝનેસનું, એ બધું.
જી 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 ચોક્કસ. જી, હમ
હવે આ કાયદો આવ્યા પછી જ્યારે હિન્દુના માટેનો કે બધું કે મોમેડન માટેનો, કે જ્યારે એક સિવિલ કોડથી જ બધાનું જો સંચાલન થશે તો મારી દૃષ્ટિએ આ એચયુએફનું કોઈ અસ્તિત્વ રહેવાનો સવાલ નહીં રહે.
જી, એટલે લોકોમાં એક સવાલ ઉદ્ભવતો હોય છે કે એચયુએફનું શું થશે, એક અનિશ્ચિતતા પણ અંતર્ગત પ્રવર્તી રહી છે.
એચયુએફ માની જ લેવાનું, HUF will no more.
અચ્છા, જી જી જી.
હા, ઓકે,
મજમુદાર સાહેબ, એક પ્રશ્ન એ પણ થાય કે સામાન્ય જનતાને કે વિશ્વના અન્ય કયા દેશોમાં આ યુસીસી કોડ લાગુ થઈ રહ્યો છે, તો તે જાણવું હોય તો દર્શક મિત્રોને શું કહેશો આપ?
એક્ઝેક્ટલી. હા, આપણે એટલું જ કહી શકીએ કે દુનિયાના ઘણા દેશમાં કે જેમાં અત્યારે અમેરિકાની જ વાત કરીએ, સુદાન આફ્રિકા છે, એ સિવાય પાકિસ્તાન, બાંગ્લાદેશ, પાકિસ્તાન તો આપણે જાણીએ છીએ કે અત્યારે બી એ લોકો એમની શરીયત મુજબ અને એ મુજબ જ ભલે ને ગમે તે હોય, ત્યાંની તો ડેમોક્રેસી છે જ નહીં.
જી હા, નેસ્તાનાબૂદ થઈ ગઈ છે.
અત્યારે જોઈએ છે, રિસન્ટલી આપણે જોઈએ છે.
જી જી.
એટલે મેઇન તો અમેરિકામાં જે સિવિલ કોડ મુજબનું સંચાલન થાય છે અને જે પ્રકારની અમેરિકામાં જેને કહે કે સંપત્તિમાં વૃદ્ધિ, લોકોને કમાવા માટેની તકો, આ બધી વસ્તુ જો આપણે ઇન્ડિયામાં જ લાવવી હોય તો ભલે બધા પોતપોતાનો ધર્મ પાળતા હોય, પણ બધાને એક તાંતણે બાંધવા માટે આ જ કાયદો એ જ માત્ર એક આધાર રહેશે.
એટલે સમાન અધિકારો જો પ્રાપ્ત થશે તો દેશનો વિકાસ અને ઉન્નતિ પણ આપોઆપ થશે તેવું કહી શકાય.
વિકાસ થશે. અને જે બધા ડિસ્પ્યુટ છે, કોર્ટો ઓવરબર્ડન છે, અત્યારે તમે જાણતા હશો કે 5 કરોડ ઉપરના કેસો બધી કોર્ટોમાં પેન્ડિંગ પડેલા છે, બરાબર?
જી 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 જી.
આ બધાનું એક જ ઝાટકે બહુ ઓછું થઈ જશે, આ કોર્ટોનું ભારણ ઓછું અને પક્ષકારોને બી એટલી રાહત થઈ જશે.
એટલે કોર્ટોનું ભારણ ઓછું થશે. જી, ખૂબ સરસ મહત્વની માહિતી આપી આપે. ચોક્કસથી મોરી સાહેબ, આપની પાસે પણ આવીશ કે આપણે સૌ જાણીએ છીએ કે પોર્ટુગીઝ શાસન દરમિયાન ગોવામાં યુસીસી કોડ દાખલ કરવામાં આવ્યો હતો અને તેનો મુખ્ય ઉદ્દેશ એ વખતે એ હતો કે સતી પ્રથા નાબૂદ થાય, બાળ લગ્નો બંધ થાય અને પડદા પ્રથાનો પણ અંત આવે, તેવો ઉમદા આશય હતો. અને તેની સાથે 1962માં તેમાં જે ચોક્કસ સુધારા કરવામાં આવ્યા અને તે અનુલક્ષીને આપણે વાત કરીએ તો વારસાઈને લગતા પણ ચેન્જીસ કરવામાં આવ્યા, બાળકોને દત્તક લેવાના અધિકારોની પણ તેમાં દાખલ કરવામાં આવ્યા. તો તે અંતર્ગત દર્શક મિત્રોને જણાવવું હોય કે કેવા પ્રકારની જોગવાઈઓ દાખલ કરવામાં આવેલી છે અત્યારના સમયમાં, તો તે અંતર્ગત માર્ગદર્શન આપવું હોય તો આપ શું કહેશો?
એ આમાં સમાન નાગરિક ધારાથી જે મોટાભાગે હું એવું માનું છું કે મહિલાઓને વધારે હક્કો પ્રાપ્ત થવાના છે, બાળકોને વધારે હક્કો પ્રાપ્ત થવાના છે.
જી.
જેમ મુસ્લિમમાં એવું હોય છે કે 3 તલાક કરી અને છૂટાછેડા આપી દેતા હતા, એ સમાન નાગરિક ધારામાં અસ્તિત્વ હશે નહીં, તો એને કાયદેસર રીતે જ છૂટાછેડા લેવા પડશે, અથવા તો બાળકોને જે ભાગ આપવાનો છે એ સરખા હિસ્સે જ આપી શકશે. જે આપણા હિન્દુ એક્ટ મુજબ વારસાઈના જે કાયદા હતા એને પણ અસર પડવાની છે. જે માત્ર પુત્રને જ આપી શકાતું હતું એના બદલે હવે પુત્રીને પણ એટલું જ સમાન રીતે આપવું પડશે. એટલે આ રીતે જોવા જઈએ તો સમાન નાગરિક ધારાથી મહિલા અને બાળકોને વિશેષ ફાયદો થશે એવું હું માનું છું.
જી, ખૂબ સરસ ઉમદા વાત કરી. પરંતુ જ્યારે લગ્નેતર સંબંધોની આપણે વાત કરીએ છીએ તો જો છૂટાછેડા થાય તો તે અંતર્ગત યુસીસી કોડમાં કેવા પ્રકારનું પ્રાવધાન રાખવામાં આવ્યું છે? મજમુદાર સાહેબ, આપ શું કહેશો આ વિશે?
અત્યારે તો ઉત્તરાખંડમાં માત્ર બિલ પસાર થયું છે અને ગવર્નરની સહીમાં છે.
જી,
એ એમાં કયા પ્રકારના પ્રોવિઝન છે એ ક્યારે ખબર પડશે કે ગુજરાતમાં એ બિલ મુકાશે તો જ આપણને ખ્યાલ આવશે કે કયા કયા પ્રકારની.
બરોબર. જી.
પણ મોસ્ટ ઓફ જોગવાઈઓ એવા પ્રકારની ખરી કે ઇક્વલ રાઇટ્સ મળે.
હમ.
પતિ અને પત્ની કે પુરુષ અને સ્ત્રીના સમાન અધિકારો આ કાયદામાં ચોક્કસ એક્સેપ્ટ થશે.
જી, તો તેને સંલગ્ન એક પ્રશ્ન એ પણ થાય કે શું માતા એ પિતાની સંપત્તિમાં ભાગીદાર ગણી શકાય, અડધી ભાગીદાર ગણી શકાય કે અમુક પર્સન્ટેજ પ્રમાણે ગણી શકાય? તે અંતર્ગત માર્ગદર્શન આપવું હોય તો ખૂબ મહત્વનો પ્રશ્ન છે.
સક્સેસ બરાબર છે, you are exactly correct. અત્યારે જે ફેરફાર થયો એ મુજબ અપરિણીત પુત્રી તો પિતાની સંપત્તિમાં ભાગીદાર હતી, પરંતુ પરિણીત પુત્રીને પણ અધિકાર આપવામાં આવ્યો કે જે પરિણીત પુત્રી એના પતિનું જે કુટુંબ છે એની એક મેમ્બર છે, છતાં પણ પિયરમાં એને આ જે પ્રકારનો હમણાં અધિકાર આપવામાં આવ્યો એ એક સિરિયસ મેટર થઈ ગઈ છે અને મલ્ટી લિટિગેશન્સ એમાં કોર્ટમાં આવવા માંડ્યા છે.
હમ જી. હમ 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 બરાબર.
કારણ શું થયું કે જે સ્ત્રી બીજા કુટુંબમાં પરણી છે એના મિસ્ટરને સસરાની પ્રોપર્ટીમાં જો ઇન્ટરેસ્ટ હોય તો ઇન્ટરેસ્ટ વાયા મીડિયા પત્ની સાથેના સંબંધોથી જ ઇમ્પ્લિમેન્ટ કરવાની એની ઈચ્છા થાય.
બરોબર છે.
તો આ સંજોગોમાં મારી દ્રષ્ટિએ આ એક જોગવાઈ અત્યારે જે થઈ એ હિન્દુ લોમાં થયેલી છે, પણ જો આ કાયદો આવશે તો આવી કોઈ જોગવાઈ હવે રહેશે નહીં.
બરોબર.
બરાબર? એટલે ચોક્કસ છે કે પિતાની સંપત્તિમાં કોને રહે, મેરિડ ડોટર હોય અને એને ત્યાં સસરાની પોતાના પતિની બી સંપત્તિમાં જો હિસ્સો રહેતો હોય તો અહીંયા શું કરવું, બધું જ જ્યાં આખો એક્ટ એનો એ થશે એની અંદર જ બધી જોગવાઈ આવી જશે અને એ જ રીતે કોર્ટો કામ કરશે.
જી જી, ખૂબ સરસ આપે મહત્વની માહિતી આપી, દર્શક મિત્રોને ચોક્કસથી ખૂબ મહત્વની સાબિત થશે. હવે એક પ્રશ્ન એ પણ થાય મોરી સાહેબ કે જે રીતે મજમુદાર સાહેબે કીધું કે માતા એ પિતાની સંપત્તિમાં ભાગીદાર ગણાતી હોય છે અને એવી જ રીતે આપણે બાળકોની પણ વાત કરીએ તો વડીલોપાર્જિત જે સંપત્તિ છે તો તેમાં બાળકો કઈ રીતે હકદાર બનતા હોય છે અને તેને પણ આપણે યુસીસી કોડને અનુલક્ષીને જ આપણે વાત કરીએ.
એટલે આ સમાન નાગરિક ધારામાં બાળકોને પણ સરખો હિસ્સો મળશે, પુત્ર હોય કે પુત્રી હશે, બધાને સરખા હિસ્સા પ્રાપ્ત થશે.
જી.
પણ સાહેબે જેમ કહ્યું કે પુત્રીના મેરેજ થયા પછી અહીં પિયર પક્ષની મિલકતમાં એનો હિસ્સો રહેશે કેમ, એ જોગવાઈઓમાં શું આવે છે એના આધારે નક્કી થશે.
હમ હમ હમ
અને બીજી વસ્તુ એ છે કે આમાં જે ઘણા બધા લિટિગેશન કોર્ટમાં થતા હતા જુદા જુદા કાયદાઓના હિસાબે, એટલે આ સમાન નાગરિક ધારો આવતા કોર્ટોમાં જે લિટિગેશન છે એની સંખ્યા પણ ઘટી જશે અને કદાચ જે ભૂતકાળમાં થયેલા લિટિગેશન છે એમાંથી નાબૂદ પણ થઈ જાય એવું પણ બની શકશે.
જી, એક ખૂબ મહત્વના પ્રશ્ન ઉપર આવીએ કે અમુક કોમ્યુનિટીમાં તો એવું બનતું હોય છે કે બે ત્રણ લગ્ન એ સામાન્ય બાબત બની જતી હોય છે અને જ્યારે હિન્દુ એક્ટ મુજબ તો એવું હોય છે કે એક લગ્ન જ સ્વીકાર્ય છે, બીજા લગ્ન સ્વીકાર્ય નથી, ગેરકાયદેસર ગણવામાં આવી રહ્યા છે. તો તેને અનુલક્ષીને જે સ્પેશિયલ મેરેજ એક્ટ છે તેનું શું થશે? લોકોને આ પ્રશ્ન ઉદ્ભવતો હોય છે કે ભવિષ્યમાં શું થશે, તે અંતર્ગત પણ માર્ગદર્શન આપશો.
સ્પેશિયલ મેરેજ એક્ટ છે, પછી દત્તક લેવાનો એક્ટ છે, ભરણ પોષણ માટેનો કાયદો છે, લઘુમતીનો કાયદો છે, ગાર્ડિયન એક્ટ છે, હિન્દુ મેરેજ એક્ટ છે. એ બધા જ એક્ટ આ સમાન નાગરિક ધારાના હિસાબે હું માનું છું ત્યાં સુધી એબોલિશ થઈ જશે એવું બનવાનું છે.
જી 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 જી. મજમુદાર સાહેબ, આપને પાસે પણ આવીશ કે જ્યારે કોઈ પતિ પત્ની બાળકને દત્તક લેવાનું પ્રાવધાન કરતા હોય છે તો તે અંતર્ગત પણ કેવા પ્રકારનો કાયદો લાગુ પડશે તેઓને અને તે પ્રકારની ચોક્કસ પ્રકારની પ્રક્રિયાઓ કરવાની રહેશે કે અને કયા કયા જે પ્રક્રિયાઓ કરવાની છે, પ્રક્રિયામાંથી પાસ થવું પડશે, તે અંતર્ગત પણ માર્ગદર્શન આપશો.
અત્યારે પણ એની જોગવાઈ એવી છે કે બાળકને તમારે દત્તક લેવાનું હોય તો હિન્દુ દત્તક એક્ટ મુજબ અને એના મુજબ તમારે જોગવાઈ કરવી જ છે અને જોગવાઈ થયેલી જ છે, એને ફોલો કરવું જ પડે છે.
હમ હમ
એટલે તમે જે બાળકને દત્તક લેવા માગતા હો તો તમારે સિવિલ કોર્ટમાં એપ્લાય કરી અને કોર્ટનો ઓર્ડર લેવો જ પડે છે અને એ મુજબ જ તમે દત્તક લઈ શકો છો એમાં.
તો તેને ઉત્તરાધિકારી તરીકે ગણો.
તમે કારણ કે જેને દત્તક લો છો એ કોઈકનું સંતાન છે,
હમ જી.
તો એમાં એની બી પોતાને દત્તક આપવાની તૈયારી અને એ હોવું જોઈએ.
હમ
એટલે આ બધું જ છે ને તે એનું નેગોશિએશન્સ કોર્ટ થ્રુ જ થવાનું છે.
બરોબર છે. તો તેને જે ઉત્તરાધિકારી તરીકે ગણવાનો અને તેને વારસાઈ હક આપવાનો અનુલક્ષીને કોઈ કાયદો છે ખરો? તો
હા, એટલે અત્યારે જેણે દત્તક લીધો હોય એની પ્રોપર્ટીમાં એને પૂરેપૂરો રાઈટ મળે.
હમ
જેને જન્મ આપ્યો છે એની પ્રોપર્ટીમાં પછી એનો કોઈ પણ પ્રકારનો હક ના રહે.
જી જી, બરોબર છે.
બરાબર છે, સેમ પોઝિશન.
ચોક્કસ ચોક્કસ.
હા,
હવે મોરી સાહેબ, આપની પાસે આવીશ કે લગ્ન બાદ પતિ પત્ની બંને જો સંયુક્ત રીતે કમાતા હોય તો યુસીસી કોડ અંતર્ગત તેઓને કેવા પ્રકારના ટેક્સીસ લાગુ પડશે?
નહીં, એ સમાન ટેક્સીસ પણ સમાન થઈ જશે. જેમ કે ઇન્કમ ટેક્સમાં મહિલાઓ માટે વધારે છૂટછાટ છે, પુરુષો માટે ઓછી છૂટછાટ છે. એ બધું આ સમાન
આમ પણ યુસીસી કોડ અંતર્ગત મહિલાઓ અને બાળકોને તેમના અધિકારો વધુ મળે તો એવું પ્રકારની જોગવાઈ અને પ્રાવધાન રાખવામાં આવ્યું છે.
અધિકારો જો સમાન મળશે તો પછી અધિકારો સમાન મળે તો ફરજો પણ પછી સમાન જ બનવાની છે બંનેની.
જી જી જી.
અને એ પ્રમાણે ઇન્કમટેક્સના કાયદામાં પણ જે ચેન્જીસ જરૂરી હશે એ સરકાર કરશે એવું હું ચોક્કસ માનું છું.
બરોબર છે. હવે લોકોનું ઘણી વખત એવું માનતા હોય છે કે યુસીસી કોડ દાખલ થવાથી તેમના અધિકારો છીનવાઈ જશે, તે અંતર્ગત વિસ્તારપૂર્વક માર્ગદર્શન આપવું હોય તો દર્શક મિત્રોને શું કહેશો કે આ કેટલું સત્ય છે કે કેટલું ખોટું છે?
ના, એ બધા એક ટાઈપના મિથ ઊભા કરવામાં આવે છે, એક લોજિકલી કરવા ખાતરની દલીલો હોય છે, એવું કંઈ હોતું નથી. અને વિરોધ પક્ષમાં કોઈ પક્ષ પાર્ટી બેઠી હોય તેને પોતાનો કંઈ મત રાખવો છે એટલે કોઈને કોઈ મુદ્દા ઊભા કરતા હોય છે એવું માનવામાં આવે છે. કેમકે જેમ સાહેબે કહ્યું કે અમેરિકા જેવા વિકસિત દેશમાં સમાન નાગરિક ધારો છે, તો એ જ પ્રકારનો કાયદો આપણે લાવવા જઈ રહ્યા છીએ, તો એક ભારતની આધુનિકતા તરફનું આ એક કદમ છે અને એક રાષ્ટ્રને એક તાંતણે બાંધવા તરફનું એક કદમ છે એવું આપણે કહી શકીએ.
જી, અમારી સાથે અત્યારે રવિન્દ્રભાઈ ગાંધીનગરથી જોડાયેલા છે. જી રવિન્દ્રભાઈ, આપનો પ્રશ્ન જણાવો વિષયના સંદર્ભમાં.
હા, યુસીસી કોડને વસિયતનામા સાથે કાંઈ સંબંધ ખરો કે નહીં, કે વસિયતનામું જે કરે એને આ લાગુ પડે કે કેમ?
અત્યારે સોરી, હું જ આપું.
હા જી મજમુદાર સાહેબ, આપ જણાવશો.
હા, અત્યારે તમે વસિયતનામું કરો, બરાબર, તો તમે હિન્દુ છો એ મુજબ છે. હવે યુનિફોર્મ સિવિલ કોડનો હજુ ડ્રાફ્ટ તૈયાર થયો નથી અને આપણે ઉત્તરાખંડનો બી અત્યારે ડ્રાફ્ટ જોયેલો નથી, પણ વિલ જેમ અત્યારે કરી શકાય એ જ મુજબ તમે અત્યારે તો વિલ કરી શકો છો. યુસીસીમાં શું આવશે એ પ્રોવિઝન અત્યારે આપણને ખબર નથી, પણ એમાં એક વસ્તુ ચોક્કસ હશે કે હસબન્ડની પોતાની પ્રોપર્ટી, હસબન્ડની પોતાની ઇન્કમ, વાઇફની પોતાની ઇન્કમ હોય અને એ પોતાની જે પ્રોપર્ટી છે કે પોતાની મિલકત છે એનું જે કાંઈ પણ રીતે પોતાની હયાતી બાદ નિકાલ કરવા માગતી હોય તો એમાં છૂટ રહેશે એવું મારું માનવું છે.
જી, ચોક્કસથી રવિન્દ્રભાઈને તેમના પ્રશ્નનો ઉત્તર મળી ચૂક્યો હશે. આવો વધુ વિસ્તૃત ચર્ચા કરીએ. મોરી સાહેબ, આપની પાસે આવીશ કે એવું કહેવાય છે કે હિન્દુ એક્ટ નાબૂદ થઈ જશે, તો એ કેટલું યોગ્ય છે? એ અંતર્ગત આપણે વાત કરતા હતા.
એ જો સમાન નાગરિક ધારો આપવાનો છે અને હિન્દુ એક્ટ નાબૂદ થઈ જશે તો એમાં કંઈ ખોટું છે નહીં, કેમ કે તો પછી મુસ્લિમ પણ એવું કહેશે કે ક્રિશ્ચિયન પણ એવું કહેશે કે બીજે કોઈ સમુદાય પણ એવું કહેશે કે તો અમારા જે કાયદા છે એ કેમ નાબૂદ થાય અને હિન્દુ એક્ટ કેમ નાબૂદ ના થાય. એટલે એવું ના હોઈ શકે કે બહુમતીના કાયદા નાબૂદ ન થાય ને લઘુમતીના જ કાયદા નાબૂદ થાય, એવી કોઈ જોગવાઈ આ સમાન નાગરિક ધારામાં હશે નહીં.
જી
એટલે બધા જ એક્ટ નાબૂદ થશે એ રીતની જોગવાઈઓ આગામી દિવસોમાં આપણને જોવા મળશે.
જી, અત્યારે આપણી સાથે મહેસાણાથી રમેશભાઈ જોડાયા છે. જી રમેશભાઈ, આપનો પ્રશ્ન જણાવશો.
નમસ્કાર સાહેબ.
નમસ્કાર, આપનો પ્રશ્ન જણાવો.
મારો પ્રશ્ન સાહેબ એ છે કે આ જે યુનિફોર્મ સિવિલ કોડ આવશે તો એનો લાભ બધાના અંદર એક ગૂંચવણ રહેલી છે કે બધા ધર્મોનું આખો અલગ અલગ કોડ હોય એ હોય છે. તો મારું કહેવાનો મતલબ એમ છે કે બધા ધર્મને આનો કેવી રીતે એક લાભ મળશે મેડમ, એ સાહેબ જોડે જાણવું.
જી.
ધર્મને, ઓકે, ધર્મને કોઈ લાભ આપવાનો નથી. ધર્મ તમને પાળવાની છૂટ છે, બંધારણીય તમારો અધિકાર છે. એટલે માત્ર જે અત્યારે કાયદાઓ છે કે હિન્દુને લગતા કાયદા, મોમેડનને લગતા કાયદા, ક્રિશ્ચિયનને લગતા કાયદા, પારસીને લગતા કાયદા, એ બધા કાયદાઓને એક કરી અને આ યુનિફોર્મ સિવિલ કોડ કરવાનો છે. એટલે ધર્મને તો કોઈ ડિસ્ટર્બ કરવાનું જ નથી. તમે રામ મંદિર બનાવો, કૃષ્ણ મંદિરે થવાનું છે, બરાબર?
જી જી
એટલે એની તમે ચિંતા નહીં કરતા. આ દેશમાં બંધારણે બક્ષેલો એ અધિકાર છે.
જી
હા,
જી મોરી સાહેબ, આપ પણ કંઈક તેને અનુલક્ષીને કહેવા માંગો છો?
નહીં, એટલે આ જે જુદા જુદા, એટલે આ એક્ટ આવશે એ પહેલાંના જે પડકારો છે એ પૈકીની આવી બધી વાત ચલાવવામાં આવે છે કે ભાઈ બહુમતીને જ ફાયદો થશે, હિન્દુઇઝમને જ ફાયદો થશે, એવી કોઈ વાત આ એક્ટમાં હોય એવું ક્યાંય દેખાતી નથી.
બરાબર.
એટલે એ લોકોએ સમજી લેવાની જરૂર છે.
જી. મજમુદાર સાહેબ, એક ખૂબ મહત્વના પ્રશ્ન ઉપર આપણે આવીએ કે ફેમિલી કોર્ટમાં એવું અમુક પ્રકારના પ્રશ્નો ઉદ્ભવતા હોય છે કે જેવી કે હિન્દુ એક્ટમાં જે ભરણ પોષણ પ્રમાણે જ્યારે પુરુષ કમાતો ન હોય અને તો શું પુરુષ અને સ્ત્રી કમાતી હોય તો શું પુરુષ પિટિશન દાખલ કરી શકે ખરો?
ચોક્કસ કરી શકે અને ચોક્કસ મળે એને.
જી જી જી. તે અંતર્ગત વિસ્તારપૂર્વક દર્શક મિત્રોને માહિતી આપવી હોય તો તે અનુલક્ષીને શું કહેશો આપ?
હા, એક કુટુંબમાં હસબન્ડ, વાઈફ અને બાળકો છે. હસબન્ડ અત્યારે બેકાર છે અને જો વાઈફની સારી આવક છે તો કુટુંબ બી મેન્ટેન કરવાનું રહે અને એ સંજોગોમાં હસબન્ડને એમાંથી ઇગ્નોર ન કરી શકાય.
હમ હમ
એનું બી ભરણ પોષણ કરવા માટે વાઈફની જવાબદારી રહેશે.
બરોબર છે.
સો
જી જી. અને સર, એક પ્રશ્ન એ પણ થાય કે આ જે કાયદો છે એ અલગ અલગ રાજ્યોમાં જ્યારે એકસાથે લાગુ પડે ત્યારે જ એપ્લાય થઈ શકે, પરંતુ ક્યારેક એવું પણ બનવાનું કે એક રાજ્યમાં દાખલ થયેલો છે અને બીજા રાજ્યમાં નથી થયો, ત્યારે તેવા સંજોગોમાં કેવા પ્રકારની પરિસ્થિતિ ઉદ્ભવશે?
અત્યારની મોદી સરકારની એક સ્ટ્રેટેજી જોઈએ તો તમે કાલે કે પરમ દિવસના ગુજરાત સમાચારમાં જોયું હશે કે હવે બધા રાજ્યોમાં, ગુજરાતમાં બધે કરવાની તૈયારી છે.
હમ જી જી
એટલે બને ત્યાં સુધી ખૂબ જ ઝડપથી અને આવતા 5 વર્ષો એમને મળશે તો બધા જ સ્ટેટમાં એ આ સમાન સિવિલ કોડ દાખલ કરવાના છે, એ ચોક્કસ છે. અને એ થશે તો અત્યારે જે 5 કરોડ કેસો પડેલા છે એમાંથી કેટલા કેસો હવે કોર્ટ પાસે ડિસિઝન માટેના રહેશે, એક બહુ મોટો ક્વેશ્ચન છે.
જી. ખૂબ સરસ મહત્વની માહિતી આપી આપે અને ચોક્કસ એટલે આ પ્રશ્નોનું નિરાકરણ પણ ખૂબ સરળ રીતે આવશે.
સારી રીતે આવશે, સારી રીતે આવશે અને જરૂરી છે.
જી. હમ
તમે કહ્યું ને એ રીતે કે ટેક્સેશનનું શું? તો હું ટેક્સેશનનું એટલું જ કહી શકું કે પુરુષ લાખ રૂપિયા કમાય છે તો એનું સેપરેટ રિટર્ન ફાઇલ થશે, સ્ત્રી 50,000 કમાય છે તો એનું સેપરેટ રિટર્ન ફાઇલ થશે. તમારી દ્રષ્ટિએ 1.5 લાખ રૂપિયાનું ફેમિલીનું રિટર્ન ફાઇલ નથી થવાનું.
જી
એટલે દરેકની ઇન્કમ અને દરેકે ટેક્સેશન મુજબ પોતપોતાની રીતે કોમ્પ્લાયન્સ કરવાનું છે ટેક્સેશન લોનું, અને એ જ મુજબની જોગવાઈ આવશે.
જી, ખૂબ સરસ ઉમદા માહિતી આપી આપે. હવે સર, એક પ્રશ્ન એ પણ થાય કે લગ્ન જીવન થકી બાળકો જો સ્ત્રી પાસે હોય ને તેઓ અલગ થયેલા હોય તો સ્ત્રી પોતે તો જો કમાતી હોય તો શું એ બાળકોનું ભરણ પોષણ માંગી શકે ખરી?
બંને જ્યારે ડાયવર્સ લેતા હોય ત્યારે જો બાળકોની કસ્ટડી સ્ત્રીએ લીધેલી હોય તો એ સંજોગોમાં બાળકો માટેની પરમેનન્ટ એલિમનીની અમારી પાસે જે કેસો આવે છે એમાં ચર્ચા વિચારણા થાય છે અને હસબન્ડ એની જેટલી જવાબદારી પોતાની રીતે લઈ શકાય એ જવાબદારી લે છે.
હમ બરોબર
પછી એ મંથલી હોય, એટ અ ટાઈમ એક મોટી રકમ આપીને કરે, પણ કાંઈક આવી રીતે બંનેની વચ્ચે અન્ડરસ્ટેન્ડિંગ થાય છે અને ત્યારે જ એ ડાયવર્સ બંને લે છે.
બરોબર છે.
બરાબર છે.
જી જી.
એટલે બાળકોનું હિત બંને સાચવે છે. હા, અને એ સંજોગોમાં એ ધ્યાનમાં રાખીને એ સંજોગોમાં પતિ પણ બાળકોને પિરિયોડિકલી મળવાનો અધિકાર માગે તો અમે આપીએ પણ છીએ.
એટલે બાળકોનું હિતને ધ્યાનમાં રાખીને જ ડિસિઝન લેવાતા હોય છે. બરોબર.
હવે મહિને એક દિવસ મળશે કે 15 દિવસે એક દિવસ મળવાનો, આવો રાઈટ ક્યાં સુધી કે બાળક મેજર ન થયો હોય ત્યાં સુધીની.
હમ
જ્યારે 18 વર્ષનો થઈ જાય પછી તો એ ફૂલ ફ્લેગડ છે, પછી એના મધર સાથે બી નથી ફાવતું કે ફાધર સાથે બી નથી ફાવતું, તે પોતાની રીતે આગળ જઈ શકે છે. અને અત્યારે અમેરિકામાં તો અત્યારે એવો જ છે બાળકોનું કે એ પોતે 12 વર્ષ, 13 વર્ષ કે 14 વર્ષ પછી મા પાસે બી નહીં અને પિતા બી પાસે નહીં, હવે પોતે જ પોતાની રીતે પોતાના પગ ઉપર ઊભા થતા થઈ ગયા હોય છે.
બરોબર છે.
હવે એવી પરિસ્થિતિ જ અહીંયા આપણા ત્યાં બી નિર્માણ થવાની છે. 5 વર્ષ થશે વધારે વધારે, કદાચ 10 વર્ષ.
જી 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 સર, વિષય એટલો બધો રસપ્રદ છે કે જેટલી ચર્ચા કરીએ તેટલી ઓછી પડે. આપ બંને મહાનુભાવો રેડી ગિરનારના સ્ટુડિયોમાં અને આજની વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ ધન્યવાદ. દર્શક મિત્રો, બંને મહાનુભાવોએ જે માહિતી આપી તે માહિતીનો ચોક્કસથી ઉપયોગ કરશો.
Thank you very much.
ફરી મળીશું એક નવા વિષય, નવી માહિતી અને નવા નિષ્ણાતની સાથે. ત્યાં સુધી પાયલને રજા આપશો. નમસ્કાર.
Thank you.
તમે તરબૂચ લેવા તમે બધા ગયા હશો, તમને બધાને ખબર. તરબૂચ લેવા તમે જાઓ ને, હું તરબૂચ લેવા ગયો. તરબૂચ લેવા જાઓ ને એટલે તરબૂચ વાળો શું કરે, પેલા એક તરબૂચ ઉપાડે, પછી ટાપલી મારે, પછી મૂકી દે. બીજું તરબૂચ ઉપાડે, ટાપલી મારે, મૂકી દે. ત્રીજું તરબૂચ ઉપાડે, ટાપલી મારે ને પછી શું કે ખબર, આ લઈ જાઓ, આ મીઠું છે.